વર્ષ 1875માં રાષ્ટ્ર ચેતના અને માતૃભૂમિ માટેના ગર્વની એક સૂત્રતાના સંદેશ માટે રાષ્ટ્રગીતનું વંદે માતરમ લખાયું હતું. ત્યારે આજે રાષ્ટ્રગીતના 150 વર્ષ પૂર્ણ થતાં સુરતમાં સરકારી કચેરીમાં વિશેષ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મનપા કચેરીએ મેયરની અધ્યક્ષતા હેઠળ તો પોલીસ કમિશનર કચેરીએ સમૂહગાન તેમજ સ્વદેશી શપથનું આયોજન કરવામાં આવ્યું હતું. 1875ના વર્ષમાં રાષ્ટ્રીય સ્વતંત્રતા ચળવળ દરમિયાન રાષ્ટ્રગીત વંદે માતરમના માધ્યમ દ્વારા રાષ્ટ્ર ચેતના અને માતૃભૂમિ માટેના ગર્વની એક સૂત્રતાના સંદેશ થકી સમગ્ર ચળવળ એક તાંતણે બંધાય તે માટે બંકિમચંદ્ર ચેટર્જીએ રાષ્ટ્રગીત લખ્યું હતું. વંદે માતરમની 150મી વર્ષગાંઠનો કાર્યક્રમ 7 નવેમ્બર 2025થી 7 નવેમ્બર 2026 દરમિયાન દેશભરમાં યોજાશે. સરકારી કચેરીઓ સહિતની જગ્યાઓ પર સવારે 10 કલાકે દેશભરના જાહેર સ્થળે સામૂહિક રીતે વંદે માતરમ ગીત ગવાયો હતો. તો સુરતમાં પણ રાષ્ટ્રગીત વંદે માતરમની ઉજવણી કરાઈ હતી. આ પ્રસંગે સુરતમાં પોલીસ કમિશનર કચેરીએ રાષ્ટ્રગીત વંદે માતરમનું સમૂહગાન તેમજ સ્વદેશી શપથનું આયોજન કરાયું હતું. ભારતનું રાષ્ટ્રગીત વંદે માતરમ અક્ષય નવમીના શુભ પ્રસંગે લખાયું હોય જેને 150 વર્ષ પૂર્ણ થતાં સુરતમાં સરકારી કચેરી ઉજવણી કરાઈ હતી. જેમાં સુરત મહાનગરપાલિકાની મુખ્ય કચેરી રાષ્ટ્રગીત વંદે માતરમ સમૂહગાનનું આયોજન સુરતના પ્રથમ નાગરિક મેયર દક્ષેશ માવાણીની આગેવાનીમાં કરાયું હતું, જેમાં પદાધિકારીઓ અને અધિકારીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. સુરતમાં સરકારી કચેરી સાથે અર્ધ સરકારી અને ખાનગી જગ્યાએ પણ રાષ્ટ્રગીત વંદે માતરમને 150 વર્ષ પૂર્ણ થતાં સમૂહગાનનું આયોજન કરાયું હતું.